નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. PANCHMHAL જિલ્લાના શહેરા તાલુકાના વાઘજીપુર ગામના 180 કરતા વધુ દબાણો દૂર કરવા કાર્યવાહી હાથ ધરાઈ. તો આવો જોઈએ આ એક વિગત. શહેરાના વાઘજીપુર ગામમાં 180 કરતા પણ વધુ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. વાઘજીપુરા ગામમાં રોડની બાજુમાં વર્ષોથી ઊભા થયેલા કાચા પાકા મકાનો જેસીબી મશીનના થી દૂર કરવામાં આવ્યા. દબાણકર્તાઓ અને થોડા દિવસ પહેલા 180 કરતા વધુ દબાણ કરનારાઓને નોટિસ આપ્યા બાદ પણ સ્વૈચ્છિક દબાણ દૂર નહીં કરતા કાર્યવાહી હાથ કરાઈ. માર્ગ અને મકાન વિભાગના સ્ટેટ અને ગ્રામ પંચાયતની ટીમ તેમજ પોલીસ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવામાં આવ્યા. ગ્રામ પંચાયત દ્વારા દૂર કરવામાં આવેલા દબાણોને ફરીથી ન થાય તે માટે તકેદારી રાખવાની પણ જરૂરી છે.